જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાટી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ. આજની આ ધ્વજારોહણ સ્વર્ગસ્થ નટવરલાલ ભાભા પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે થઈ રહ્યું છે. આપ સૌ કોઈનો દિવસ શુભ હોય, મંગલમય હોય અને દ્વારકાથી લોકો જોડાઈ શકે, દ્વારકાધીશની અસીમ કૃપા પામી શકે, દુનિયાના ખૂણે ખૂણે ભગવાન શ્રી દ્વારકાધીશ અને દ્વારકાની પોઝિટિવ વાઇબ્સ પહોંચી શકે એ માટે આપણે રોજ એક ધ્વજારોહણ લાઈવ કરીએ છીએ. Dwarka today Facebook page પર આપ રોજ એક લાઈવ ધ્વજારોહણ જે છે વૃંદા પાઢિયા સાથે મારી સાથે જુઓ છો. સૌથી પહેલી કોમેન્ટ કાનાણી ઉદય, જય દ્વારકાધીશ. ભરત ઠાકોર, જય દ્વારકાધીશ. કિંજલ પટેલ, હરેશ ભેટારિયા, જય દ્વારકાધીશ. પૂજા રઘુવંશી, જય દ્વારકાધીશ. મહેશભાઈ તળપદા, જય દ્વારકાધીશ. હે દ્વારકાધીશ, તને તને જીવ કહું, જિંદગી કહું, કહું તો તને મારો પ્રાણ. હે દ્વારકાધીશ, તારા જ હતા, તારા જ છીએ અને તારા જ રહેશું મારા નાથ. બહુ જ સુંદર એવી કોમેન્ટ, રોજે સુંદર કમેન્ટ હોય છે મહેશભાઈની. જય દ્વારકાધીશ. ભૂપેશ પટેલ, જય દ્વારકાધીશ. તો શરૂઆત કરીએ ભગવાન શ્રી દ્વારકાધીશના દિવ્ય વિષ્ણુ સહસ્ત્ર સ્તોત્રમ, કે જેના એક હજાર આઠ નામ વિશે તો આપણે જાણી ગયા છીએ, પણ નિત્ય આ એક હજાર આઠ પાઠના સ્મરણથી, શ્રવણથી આપણે શું ફાયદો થાય, આપણે શું ફળ મળે? કારણ કે આજનો માનવી જે છે એ દરેક વસ્તુમાં પોતાનો સ્વાર્થ શોધે છે, પોતાનું હિત શોધે છે, મને શું અને મારું શું, એ પછી જ એ આગળ વધે છે. એટલા માટે શંકરાચાર્યએ ખાસ વિષ્ણુ સહસ્ત્ર પછી વિષ્ણુ સહસ્ત્રના ફળની સ્તુતિ જે છે એ પણ કહી છે, એના વિશે પણ એને વર્ણન કર્યું છે કે વિષ્ણુ સહસ્ત્ર છે શું અને એનું રોજ પાઠ કરવાથી મળે શું. અને જેમ આગળ આપણે જોઈ ગયા કે ચારે વર્ણોએ આ પાઠ કરવા જોઈએ, ન માત્ર બ્રાહ્મણે. તો જોઈએ ફળ સ્તુતિની અંદર, ઋષય પિતરો દેવા મહાભૂતાની ધાતવ જંગમામ જંગમ ચેદ જગન્નારાયણોદ્ભવ. એટલે કે જે ઋષિઓ છે, ઋષિઓ એટલે કે ઋષિઓ છે, પિતરો એટલે આપણા પિતૃઓ છે, દેવતાઓ છે, પંચ મહાભૂતોનું આ માનવી છે, ધાતુ છે, અને જે આખું જ સ્થાવર જંગમ જે તમે બધું જ જોઈ રહ્યા છો, તો આ બધું જ ક્યાંથી ઉપજ્યું છે? જગત નારાયણોદ્ભવમ, એટલે કે આ નારાયણ જે છે, જગતનો નારાયણ જે છે, જગતનો નાથ જગન્નાથ જે છે, એમનાથી જ આ બધું ઉપજ્યું છે. ઋષિઓ કહો, પિતરો કહો, દેવતાઓ કહો કે મહા પંચભૂત જે માનવી છે, અથવા તો આ સ્થાવર જે જંગમ છે, બધું જ જે છે, આખું જ જગત શ્રી નારાયણમાંથી જ ઉપજ્યું છે.
જંગમામ જંગમ ચેદ જગદ નારાયણોદ્ભવ. પછી છે યોગો જ્ઞાનમ તથા સાંખ્યમ વિદ્યા શિલ્પાદિ કર્મ ચ વેદા શાસ્ત્રાણી વિજ્ઞાન મેત સર્વ જનાર્દનાથ. એના પછી કહે છે કે યોગ જે છે, જ્ઞાન જે છે, સાંખ્ય શાસ્ત્ર એટલે કે જે આપણે સંગીત જે છે, વિદ્યાઓ છે, ધનુર્વિદ્યા કહેવાય, અલગ અલગ જે કંઈ પણ વિદ્યાઓ છે એ બધી વિદ્યાઓ જે છે, પછી જે કંઈ પણ શિલ્પાદિ કર્મ એટલે શિલ્પો જે છે, કર્મ જે છે, એ દરેક કર્મ જે છે, વેદો અને શાસ્ત્રોનું જ્ઞાન છે, વિજ્ઞાન છે, એ બધું જ ક્યાંથી આવ્યું છે? એ બધું જ શ્રી જનાર્દન શ્રી વિષ્ણુથી જ ઉદ્ભવ થયું છે. આપણે સૌથી છેલ્લે મૂળમાં જઈએ કે સૌથી પહેલા જ ભગવાન વિષ્ણુ જે છે એમણે બ્રહ્મા બનાવ્યા, બ્રહ્માએ આખી સૃષ્ટિ બનાવી. પણ બ્રહ્મા અને સૃષ્ટિ પહેલા ભગવાન વિષ્ણુના ઉચ્છ્વાસમાંથી વેદો જે છે એ પ્રગટ થયા હતા. વેદો એટલે આપણા શાસ્ત્રો, આપણું મૂળ જેને કહી શકાય. આપણે સનાતન હિન્દુ ધર્મને માનીએ છીએ તો આપણા સનાતન હિન્દુ ધર્મનું મૂળ આપણા વેદો છે, આપણા શાસ્ત્રો છે, આપણા પુરાણો છે. તો વેદો ક્યાંથી? વિષ્ણુ શસ્ત્ર, વિષ્ણુ ભગવાનના ઉચ્છ્વાસમાંથી નીકળ્યા છે. અને જ્યારે બ્રહ્માજીએ તપસ્યા કરી ત્યારે એમને આ બધા વેદોનું જ્ઞાન થયું કે વેદોની અંદર શું લખવામાં આવ્યું છે, શું વર્ણન કરવામાં આવ્યું છે, એ બધું એમણે જ્ઞાન હતું. પણ એમના દ્વારા ધીરે ધીરે જ્ઞાન એકબીજાને પસાર થતા વેદ વ્યાસે જે છે આ બધા વેદો લખે છે. એટલે તો આપણે વેદ વ્યાસ એવું એમને નામ આપ્યું છે. હમણાં જ આવશે વેદવ્યાસ પૂનમના વેદવ્યાસ જયંતિ આવશે. ગુરુ પૂર્ણિમા જ્યાંથી પરંપરા શરૂ થઈ છે, ગુરુને આપણે માનીએ છીએ તો એ વેદવ્યાસ મુનિની દેન છે. વેદવ્યાસે આપણી ઉપર કૃપા કરી છે એટલે હમણાં જ આવશે ગુરુ પૂનમ, તો ત્યારે વેદવ્યાસની જન્મ જયંતિ પ્રાગટ્ય ઉત્સવ જે છે એ ઉજવવામાં આવે છે. તો બધા જ યોગ, જ્ઞાન, સાંખ્યશાસ્ત્ર એટલે કે જે પણ આપણી આજુબાજુ આપણે સંગીત જોઈએ છીએ અને જે પણ કર્મો છે, જે પણ શાસ્ત્રો છે, જે પણ વિજ્ઞાન છે, આ બધું જ ક્યાંથી? બધું જ જનાર્દનમાંથી જ, ભગવાન શ્રી હરિનારાયણ વિષ્ણુમાંથી જ ઉપજ્યું છે. અને ભગવાન શ્રી દ્વારકાધીશની ગુલાબી અને પીળા રંગની સુંદર એવી ધ્વજા ખુલી ગઈ છે. આજની આ ધ્વજારોહણ સ્વર્ગસ્થ નટવરલાલ ભાભા પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે કરવામાં આવ્યું હતું. તો આપ સૌ કોઈનો દિવસ શુભ હોય. જે લોકો પણ મારી સાથે જોડાયેલા હતા, ખોટા રસ્તેથી તું અમને વાળજે, ભલે આવે સુખ દુઃખના ધાડા, તારા ભરોસે જીવીએ છીએ, સાચવી લેજે અમને દ્વારિકા વાળા. બહુ જ સુંદર એવી કોમેન્ટ. પુનિત તેજપરાની પણ એવી જ સુંદર કોમેન્ટ હોય છે. રોજે કોક ને કોક શાયરી જે છે સુંદર એવી દ્વારકાધીશ ઉપર એમણે લખેલી હોય છે. ખોટા રસ્તેથી તું અમને વાળજે, ભલે આવે સુખના સુખ દુઃખના દાડા, તારા ભરોસે જીવીએ છીએ, સાચવી લેજો અમારા દ્વારિકા વાળા. સુંદર એવી કોમેન્ટ. રાજેશ રાજપૂત, રશ્મિક પટેલ, પાયલ સુરતી, જય દ્વારકાધીશ.
તેજસ પટેલ, જય દ્વારકાધીશ. સુખદેવ રાજપૂત, જય દ્વારકાધીશ. મહેશભાઈ દેસાઈ, જય દ્વારકાધીશ. દલપત ઠાકોર, ઇન્દુ પર ઇન્દુબેન પટેલ, જય દ્વારકાધીશ. અમિત મોલિયા, જય દ્વારકાધીશ. જામનગરથી અમિત મોલિયા. અનિલ ચૌહાણ, જય દ્વારકાધીશ. અમિત મોલિયા રાજકોટથી રોજે આપણી સાથે જોડાય છે, જય દ્વારકાધીશ. તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો. ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણના દર્શન દ્વારકાધીશ અને શ્રી કૃષ્ણના કરોડો ભક્તો સુધી પહોંચે એ માટે થઈને રોજે લાઈવ ધ્વજારોહણ અને દ્વારકાથી ધાર્મિક આધ્યાત્મિક અવનવી માહિતીઓ માટે થઈને ખાસ dwarka today પેજને ફોલો કરજો. ઘણા બધા લોકો મને કહે છે કે અમને લાઈવ થાશો તો નોટિફિકેશન નથી મળતી, તો તમે dwarka today page પર ફોલો કરો અને ફોલોઈંગની અંદર મનપસંદની અંદર જો તમે રાખશો તો તમને તરત જ લાઈવ નોટિફિકેશન મળતું રહેશે. આ ઉપરાંત રોજે લાઈવ ધ્વજારોહણના બધા જ વિડીયો આપણે dwarka today YouTube channel પર પણ મૂકીએ છીએ. તો યુટ્યુબ પર જે લોકો, ઘણા બધા લોકો ફેસબુક નથી યુઝ કરતા, તો યુટ્યુબ પર પણ આપ dwarka today news ચેનલને સબસ્ક્રાઈબ કરી અને ત્યાં પણ બધા જ વિડીયો જોઈ શકો છો. ઇન્સ્ટાગ્રામ પર પણ પેજ છે. આજની ટીનેજ, આજના યંગ અને ટીનેજ લોકો વધુ પડતા ઇન્સ્ટાગ્રામનો યુઝ કરે છે, તો ઇન્સ્ટાગ્રામ પર પણ આપણે રોજે બધા જ વિડીયો મૂકીએ છીએ. તો દરેક પ્લેટફોર્મ પર આપ દ્વારકાની માહિતીઓને રોજે લાઈવ ધ્વજારોહણ જે છે એ જોઈ શકો છો. તો આવતીકાલે ફરીથી મળીશ, ત્યાં સુધી like, comment and share. Dwarka today, Vrinda Padhiya સૌને જય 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 દ્વારિકાધીશ.